પવનો સાથે વરસેલા વરસાદથી કેળના પાકમાં નુકસાન. karjan શિનોર પંથકમાં પાછોતરા પવન સાથે વરસેલા વરસાદે ખેડૂતોની માઠી દશા કરી છે. ભારે પવનો સાથે વરસેલા વરસાદને લઈ ખેડૂતોને ખેતીમાં ખૂબ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે બાગાયતી ખેતી સાથે જોડાયેલા ખેડૂતોને પણ ખૂબ મોટું નુકસાન પડ્યું છે. karjan શિનોર પંથકમાં નદી કિનારાના ગામોમાં કેળની ખેતી ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. જે ખેતીમાં પાક તૈયાર થઈને ઊભો હતો ત્યાં પાછોતરા વરસાદે ખેડૂતોની ખેતીમાં ખૂબ વ્યાપક નુકસાન કર્યું છે. તૈયાર થયેલી કેળની ખેતીમાં ભારે પવનો સાથે વરસેલા વરસાદને લઈ કેળો ઊંધી પડી જતા તૈયાર પાકોમાં ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ તો થાળીમાં ભોજન પીરસાયું અને મોઢે કોરિયો આવતા આવતા જતો રહ્યો હોય એવી સ્થિતિનું ખેડૂતો માટે નિર્માણ થયું છે.
શિનોર તાલુકાના મોટા ભોપડિયા ગામના ખેડૂતો છે અમે. ત્રણ દિવસનો જે આ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો, એમાં એક દિવસ સાંજે મિની વાવાઝોડા જેવું આવ્યું હતું. એમાં અમારા કેળનો પાક જે વાવતા હતા એ ખેડૂતોના ખેતરોમાં રહીને પસાર થયું છે, તો એ બધી કેળોના પાકને સુડાવીને જતું રહ્યું છે. હવે આ બધા કેળના પાકને દસ દિવસ પછી લણવાનો હતો, એને નાનેથી અમે મોટો કર્યો હતો, આખું વરસ ખર્ચો કરેલો હતો, ખાતર પાણી દવા વ્યાજે લાવીને ઉધાર લાવીને દવા ખાતર પાણી કર્યું હતું. પણ હવે આ મિની વાવાઝોડાએ અમને સુડાઈ દીધા છે, બધા થડ સુડાઈ દીધા છે કેળના. તો સરકારને નમ્ર વિનંતી છે કે અમારા આ સુડા સુડાયેલા પાકનું સર્વે કરાવે અને અમને કંઈક આર્થિક મદદ મળે એવી અમારી રજૂઆત છે.